ના હોય તો બધું આગુ પાછું હોય ને તો
આ આ પર છોકરાના નામનું જ એકાઉન્ટ હોય.
હા, છોકરાનું નામનું બાર મહિને વ્યાજ મળે.
અહીંથી ના ના, બાજરીના રોટલા નહીં બનાવતા આપણે, મેથીના. દાદા બાજરીના રોટલો ભજીયો કે. આવી હતી બાજુ પેલા તું નહીં આવી હતી ને પેલા
ચેટલી ફેશન હતી.
તાન વરી. જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ગુડ મોર્નિંગ, જય માતાજી. બોલો, પીધી કોફી? કાકા ગુડ મોર્નિંગ. કિશોર છે? Good morning. બાજુ તો આશીષભાઈ તૈયાર. હા, બેગ લેતા આવો. બાજુ જયવીરભાઈ રમા. હા, ચમ નહીં થાય? લેતા આવો જો. ખાતો નહીં જયવીરભાઈ? એ જયવીરભાઈ, રાધે રાધે, રાધે રાધે. તેરવાનું નહીં, રાધે રાધે કરવાનું. બાજુ તો મમ્મી સાફ સફાઈ કરે. હા, ગુડ મોર્નિંગ. મની ઉઠી નહીં હજુ? તો વાગ્યા પોણા આઠ. તો ચલો આપણે દીવાને કરી દઈએ. આ તો બેગમાં કોક ખખડા હ, કંપાસ. સારું જાવ, હેણો મોડું થયું આજ, મોડું થયું જો હેણો, વરસાદ ચાલુ છે. બાજુ તો દીવાની વણ્યા, આ મમ્મી પોતું કરે હ. હવે કરી દઈએ દીવા. બા તો બેઠા બેઠા ઊંઘ હ. ચલો દીવાને કરી દઈએ હવે.
તો દીવાને તો કરી દીધા છે, હવે મઢે જતા આવીએ, દીવા કરતા આવીએ. રાની તો અહીં બેઠો, ઝવીરભાઈ ઊંઘી ગયા. વરસાદ ચાલુ જ છે. તો આવી ગયા છીએ મઢે, દીવાને કર્યા, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજે તો બુધવાર હ. કાલનો હાર ને એ બધું કાઢી લઈએ, ફોટોને સાફ કરીએ. તો મઢે તો દીવાને કરીને ઘેર આવી ગયા છીએ. તો મમ્મી લુકરો ધોવા હ. બાજુમાં હસીને એવું કરે, દૂધ કોફી બનાવો. તો બાને બેઠો જ છે. ઓટા મારો ને હેણો. હે હા, કોફી હું મોરા લીલી ડુંગળી. હમ હા હમ ઓટા મારો હણો. એ તો હોઈ ગયો જયવીર તો. ઓટા મારો થોડો હેણો. વાત તો મની ઉઠી એવી પોતું કરવા મંડી હે. બ્રશ કર્યું કે નહીં? ચમ એમનો? હા, એટલે ચમ ઉતાવળ હે એમ? એના માટે વહેલું ઉઠવું પડે. મમ્મી બોલી હે એટલે. બાજુ તો નાસ્તામાં શું થાય હે? હારા નવ થયા. બાજરીના રોટલા બનાયા, મરચું. એ એ શું કરું? હા, તારે હેઠું ખવડાય અમને બધાને? હા, તારે હેઠું ખવડાય બધાને? ક્યાં દો. નાસ્તો તૈયાર થઈ ગયો. આ બાજુ ખમણ અહીં આવ્યું તું તે લીધું. લે હણો બા. હા, શું આ બાજ બધું આવી ગયું? હા, ઓહો, બધું લાયા. હેણો પછી દવા પીવાની. આ બાજુ તો માસીને બેઠા છે.
તાતો તાતો લાગે.
તીખું લાગ્યું. આ બાજુ ખમણ નહીં છે. ચલો નાસ્તો નહીં કરી લઈએ. લે હેડો મણી બે હો મમ્મી, લે હેડો ને. પોણીમાં ઊભું થવાનું ના ગમવાના. આ બાજુ બેઠા છીએ, નાસ્તો કરી લઈએ. તો નાસ્તો ને તો થઈ ગયું છે. આ બાજુ રોધાવાની તૈયારી થઈ ગઈ. શું બનાવવાનું? ખીચડી વઘારેલી, બીજું શાક. હા, પરવર. આ જોયા બધું એઠું કરીને ખવડાવશે હો. હેરો આજે બધું મોંમાં ગાલીને લીલી ડુંગળી ને પરવર ને ડેટોન. હા જમીરભાઈ, એ ચેવ એક જ છે. આ બાજુ જવીરભાઈ ઉઠી ગયા. હા, તો ખાવા બેઠા છીએ બાન બધોય. નહીં બીજો બધો જ નહીં ખાય હમણાં. ખમણ ને બધું ખાધું ને, દાદાએ ના પાડે. ચલો ખાઈ લઈએ ખીચડી વઘારેલી અને આ શું પરવરનું શાક. ચલો ખાઈ લઈએ. તો ખાવાનું નહીં તો થઈ ગયું. હા, આ બાજુ ધાબા ઉપર આશીષભાઈ તો આયા એવા સ્કૂલે લેસન કરવા બેસી ગયા એમ ને.
તને કીધું તું.
ટીચરે કીધું તું કક્કો લખા કક્કો. ધાર પતી ગયું તો કરો હેણો ચાલુ.
હજુ તો એ એડા એવાનો એડા તોમ તોમ તોડો નહીં.
કોમ કોમ કર ચયું કોમ.
થઈ ગયું પણ અડધું જ બાકી.
આ જો અમારો ફોટો ફેમિલીનો હે.
પેન બારીનું હારું હતું.
આ પપ્પા હા, હું, પછી મમ્મી, બા, માસી અને મની.
મેં બીજાની પણ જોઈ.
હમ
તમે હાલમાં દયા નથી પહેરી.
આ બાનો જૂનો ફોટો હ.
માં જતા વાલે ટાઈમ જોઈ હતો ને.
આશીષ એ જો.
પછાડી એમાં મારો ફોટો નહીં આવ્યો.
અમારા ઘડિયાળ પહેરવાનો બહુ શોખ હતો પહેલાં આશીષ. હું મુન્ની ફઈની ઘડિયાળ પહેરી દેતો હતો. સાચું કહું,
લેસન કર, લેસન કર, લેસન કર.
કિસાનો બહુ શોખ હો કાકા ઘડિયાળનો. હમણાં એક ઓનલાઈન મંગાવી હતી, ઓનલાઈન મંગાવી હતી હમણાં, પછી મી ના પાડી.
પહેરતો તો સર ને.
ઓહો મિતુલભાઈ.
લેસન કર.
તો હારા ચાર થયા અને ઊંઘીને ઉઠ્યા હવે હાલ. તો રોટલો વઘાર્યો હો, ખાઈએ. તો આ બાજુ ચા નાસ્તો નહીં થાય હ, મારો ઠંડુ કરજો થોડો. બાજુ દાદા એમ નહીં આલ્યું નાસ્તો નહીં ને અચ્છા બે ફાવો નહીં ખાતા, બે ખાતા ફાવે. તો ચલો ચા નાસ્તો નહીં કરી લઈએ હવે. બાજુ તો રોધાવાનું થાય છે. શું બનાવવાનું?
બાજરીનો
મેથીન ભજીયો કે બાજરીના રોટલા મેથીના?
બાજરીનો રોટલો ભજીયો ખાધો છે?
ના ના, બાજરીના રોટલા નહીં બનાવતા આપણે, મેથીના. દાદા બાજરીના રોટલો ભજીયો કે.
એ તો ખાધો.
હા તે થાય, બનાવો હોય થાય. એ રહ્યો ખાવો હોય તો એવો બનાવીએ. મેં કોઈ દાન નહીં ખાધો, ખવડાવો
તો કોબીનો ભજીયો થાય.
થોડો ઘણો બનાવજો એટલે ચાખીએ. તો દાદા શીખવાડશે.
એટલે મેં ધોળા કુવા ખાધો, ઘેરે બનાવેલો પાછો.
આ કે આવડતો નહીં એમ કે મમ્મીને.
તાજીમાં નતો બનાવતો ને ત્યાં તો ચણાનો લોટ મૂકવો.
મૂઘો હતો ચણાનો લોટ.
તો પછી તાર તો પૈસાની એ પેલી બાજરીનો લોટ પેલો એ કરે ને ભજીયો ખાવાનું મન થાય એટલે બાજરીનો લોટનો ભજીયા બનાવી દે.
ઓહો બા, સાચી વાત હે.
પહેલા ને ગઈ લે આવું કરતો.
બને ખરું? આપણે બાજરીના રોટલાનું આપણે બનાવીએ હે તો એ ચેવું આમ જાડું થઈ જાય.
આપણે બાજરીનો રોટલો થેપલા નહીં બનાવતા એ રીતે શેક ચણાનો લોટ બનાવે, કાઠો લોટ, મેથી ને ધોળા ને બધું નાખીને આમ ખાલી તરવાનો જ હોય.
હા હા,
આ મેથી રોટલા તવીને તરો.
થોડો બનાવો જોઈએ આજ તો, નવું કોક ચાખવા મળે. નહીં બા? બાના આવડે બનાવતા? નહીં આવડતું?
પૂનમના દાડા તાર જોવા જોઈએ તો પેલો લારી લઈને આવે છે ને,
ઓહો,
આપણા પંચાયત ઓફિસ આગળ હોમે, એ રહી એવો બાજરી લોટ ને ચણા લોટનો, ઘઉંનો લોટનો બધું મિક્સ કરીને બનાવે.
હા,
બાજરી લોટનો કાળો કાળો મેં ભજીયો આવે.
એક વાર તો ડેડકું આવ્યું તું દાદા, નહીં?
અમે તો ખાધેલો
ડેડકું નીકળ્યું તું ભજીયામાં.
એટલે પેલો શું કહેવાય,
બાજુમાં હતું પોણી, તે લઈને મંડી ભરેલા. આ રોધેજા મમ્મી એમના ઈએ એવું કરે હ. ચૌદસ ના ગરબા હોય ને તાણા
ઘઉંના લોટનો બનાવવા ભજીયો.
ઘઉંના લોટ નો ખબર ને.
ઘઉંના લોટનો બનાવો ને એમાં સહેજ જ ચણાનો લોટ હોય, એકલું તેમને શું પાલો.
મમ્મી બનાવો, આજ તો ચાખીએ. બા જાય છે ધાબા ઉપર. જાઓ ધીમે ધીમે.
એક બે ત્રણ ચાર પાંચ.
આવી હતી બાજુ પેલા તું નહીં આવી હતી ને પેલા
ચેટલી ફેશન હતી.
તાન વળી અત્યારે જેવું થઈ ગયું નહીં.
હા તો તૈયાર. હા,
બાનું મોં પેલા મુની થઈ ગયું હવે જો ને.
ઓવા ને કઈ મુની ફઈ જેવા જ લાગે સેમ ટુ સેમ. અત્યારે બદલાઈ ગયું મોઢું.
હમ
મારું મોઢું એવું થઈ ગયું.
ઓટો મારો હેણો જો બે બાજુ ઘર જોઈએ આવો ઉપર. છોકરોએ ચેવું હજાર્યું હ, ટેબલો આમથી આમ ગોઠવ્યા હોય. તો ચલો આપણે સાફ સફાઈની ચાલુ કરીએ હવે. અહીંયા હું ઊંઘું, હું તો શેક છેલ્લે ઊંઘું, પેલ બાદ બારી ખોલીને ઊંઘું. અત્યારે તાપ લાગે છે ને એટલે આ બધા લુખરો એમને એમ હુકવ્યો
હું કઈ જલા મેલ્યો.
હુકાયેલો. હ, ટીવી ચાલુ જ છે ને?
ચાલુ.
બપોર બપોર હું જોઉં હું થોડું જોવાનું પછી હુઈ જવાનું. ચાલુ ને ચાલુ નહીં રાખવાનું. એ ભારે લાઈટ કરું. એ મને એમને કર્યું. હ હા,
ટબુરું એ તો મારું ટબુરું હ.
પેન્સિલો મેકવાની.
અહીં બે હું ચિત્ર દોરું બને પંખો હતો.
હા, તનુનું આ બધું.
આ રૂમમાં અને છેલ્લા રૂમમાં, બે રૂમમાં એમનું હો. અડધું મમ્મીનું હો અને અડધું એમનું.
ના, એ તો બધું આનું જ ગોઠવ્યું નવું.
ના ના, મમ્મીનું સ. આ બધું જૂનું જેવું દેખાય ને, જૂના જેવું, એ મમ્મીનું. બેનો જોડે જ નીકેલો, વાહન અલગ નહીં.
અડધો કોથરા ભરીને પેલા મેલ દીધો હ. પટારામ.
પિત્તળનો ખાલી પટારામ હો.
હમ
ઘઉં નો એવું.
અનાજ ભરેલું એમાં, ઘઉં.
પેલ બાજુ બાયણું ખોલવું.
હમ હવે બાજરી. ના, મમ્મી થોડો થોડો સાફ કરે હે ને, થોડું થોડું લઈ લાવો.
દરાવીએ નહીં, આપણે દરાઈએ બાજુ.
આન મમ્મી એમની આલી મોકલાઈ હતી.
આ ખુરશીઓ એક તો અનુ ભાભીની અને મારી પપ્પા લાયા હતા. પપ્પા જ લાયા. બાલી કે ખુરશીઓ કોની?
હું અહીંયા ઊંઘું, નેચે હું તો ઊંઘું. હા, ભૂઈએ જ ઊંઘાય ને તાણા, જમીન ઉપર જ ઊંઘવાનું. હમ ગોદરી પોથરીને સૂઈ જવાનું. હું તો ઉપર એવું જ ઊંઘું, નેચે જ.
ઉપર તો કશું ના પહેરાય, પટારો.
પટારામ પિત્તળનો વાહન ભરી દીધો. મેલો ના થાય ને. કોઈ લઈ તો નહીં જતું, મેલો ના થાય.
અરે જગ્યા નહીં બાલી, હોના જગ્યા જો એટલે પેલો માસીનો ને મમ્મી એમનો તારો હોય એ જ બધો મારી આમ ભર્યો હન ગોઠવતો નહીં.
અડધો અહીં ગોઠવ્યો. હા, તાણ.
તમારો જ મારી આમ મેલેલો.
હમ આ તિજોરી.
બાલી બહુ વખતે આવી નહીં ધાબા ઉપર, ખાસો ટાઈમ ના થયો, વરસ બે વરસ.
હમ ઉતરોણી આવી હતી તાણે સીધી ધાબા ઉપર.
ઉતરણ ના. હા, રૂમમાં જ આવી હતી જોવા. ના, ઉતરો ને નહીં, પણ બીજી વાર સાફ કરતા તો પેલા રૂમમાં. ઓવા તાણા આવી હતી, મારી સાફ કરતો હતો તાણા.
એ વોશિંગ મશીન હવાનું. હમ લુગડો ધોવાનું એમાં ફ્રીજ છે.
ફ્રીજમાં મેં બોટલ.
એ આવ્યું એમનું એમ મેલ્યું છે, ખાલી આ વોશિંગ મશીનનું બોક્સ કાઢી નાખ્યું.
તમે દોડ દોડ કરો.
હા, એ લોક મારેલું. હમ હમ જયવીરભાઈ.
આમાં તો
પાણી.
આ બાજુ બાને બેઠો હ અને ઝવેરભાઈને રમ હ. સાફ સફાઈ ચાલુ થઈ ગઈ આ બાજુ તો. વાહન ઉતારી લીધો, વાહન ઉતારે હ.
તો આ બાજુ મિતુલભાઈની એન્ટ્રી પડી ગઈ હ.
હવે લાવો કે બાજુ બફારો મારે.
ઓવા, અરે રૂમ રાખેલો રે હા ને એટલે બફારો બહુ મારો.
હવે લાવો કિસ્મતભાઈ પેનથી.
બેરો થઈ ગયો.
ના, બે જણ હારીના નોમ વિગત ખબર પડે તો.
અરે રૂમનો વાહન ઉતારી દીધો નહીં બધું. આ બાજુ વાહન બધો ઉતારી દીધો. હું ધોવું.
ના હોય તો બધું આગુ પાછું હોય ને તો.
પોલીસ કેનું ભરવાનું? Police, doctor.
હા,
મોટી થઈને હું ભરવાનું?
તું શું બને? ટીચર બને, ડોક્ટર બને, વિમાન ચલાવવો તો પાયલોટ બને, શું બને? કલેક્ટર બને, શું બને કે?
હું હારું ગીત ગાઉં.
હા, ગીત ગાય, સિંગર બને.
હારું.
હા.
તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ. બાજુ જયવીરભાઈ બધા આવી ગયા. અમે લાઈટ ચાલુ કરીએ. હા, સેન્સર વાળી થશે હો. હા, થઈ, સેન્સર ચાલુ થયું. અગરબત્તી પતી ગઈ હશે. એમનામ દર્શન કરી લ્યો, વાંધો નહીં. હા, તો દર્શન કરીએ, થોડી વાર બેસીએ. હા હા, બે હા, જે જે કરો. હા, હું ચોલ્લો કરું. ખાલી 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 લાવ. એ એ જો દોઢો થયો. લાયા છે. હા આહા, હા, લે બસ, જે જે કરો. આશીષ બી આવી જા, તું એની જોડે બે જા. હમ દર્શન કરો. હા, આ શેના પૈસા હતા કાકા?
આ રે નિહારમાં મંડળી બનાવી છે, જો આવી.
હા.
રજિસ્ટર બાળ ગોપાલ બચત મંડળી.
હમ હા.
એટલે આમાં જેટલા ભેગા કરે ને આ મંડળીમાં આ રીતે બેન આવીને લઈ જાય.
હા.
બરોબર, અને જેટલા પૈસા ભેગા થાય એનું બાર મહિને વ્યાજ મળે. છોકરાને એક ટેવ પર પૈસા બચાવવા.
બચત કરવાની.
હા.
અને આ રે પૈસા એરો લઈ જઈને બીજે ગમે તો ખાતા મેલે એમ?
ના, બચત આખી મંડળી છે એમાં જ.
આ આ પર છોકરાના નામનું જ એકાઉન્ટ હોય?
હા, છોકરાનું નામનું.
અહીંથી લઈ જઈને એને એકાઉન્ટમાં મેલ દે એમ?
હા.
તો એનું વ્યાજ આલે.
તો પૈસા તો પૂરા કરી દીધા. પૂરા આપી હતી, મેં તોડી દીધી.
કિસ્મત નહીં આપી હતી એવી પેટી.
હા.
હું તો કહું ભણતો નહીં કોઈ નહીં, આ તે તો નોકરી.
સારું કર્યું. ભૂમિના કેટલા થયા પૈસા?
મેં તો કીધું જ નહીં કેટલા છે, મારા પૈસા મને જ નહીં કીધું.
કેટલા થયા હતા કાકા?
પાંચસો થયા.
ભૂમિના પાંચસો?
પાંચસો ને બે રૂપિયા થયા. પાંચસો લઈ ગયો, બે રૂપિયા પાછા લઈ.
બે રૂપિયા.
સારું કહેવાય. અને કેટલા ટાઈમે આવે લેવા એ?
મહિને.
દર મહિને લઈને આઈને લઈ જાય.
હમ.
યા મને
બચત કરો હવે દર મહિને હેણો.
મારા બારસો જેવા જ હતા પણ મમ્મી ના લીધા. થોડા કઈ વાપરી લીધા, બીજા બેંકમાં મેં લીધા.
હા, ભૂમિ મેલું કરજો.
એકના એટલો ફેરતી હોય હજાર ઉપર
આ તો ખાવાનું ચાલુ હ. બાના દવા આપી દીધી, ચલો ખાઈ લઈએ હવે. હા હા, તો ખાવાનું મેં થઈ ગયું છે. બાજુ તો ધાબા ઉપર જો અમ્માની બુને વાહન ગઈ કાઢ્યો બધોય, બે બાજના રૂમના ઉતારી દીધા હતા. હવે હમણાં મની બુન ખાઈને આવે એટલે ગોઠવી કાઢીએ. બધો નેચે ખાવા બેઠો, વાહન એટલા મુકાઈ જાય ને. આ બાજુ બા ખાઈને બેઠો છે. હા, વીજળીઓ થાય હો બા, વાયરો ચડ્યો હો, વરસાદે થોડો થોડો ચાલુ થયો. હે જયવીરભાઈ, તેરાવાની વાતો, તેરાવાની વાતો.
આપણે કોની લુગડો ધોવાનો હોય ને પોતો ધોવાનો.
હા,
પોતાને એવું ધોતો કરે. એમ નહીં, લુગડો ધોઈને જે પાણી વધે એ પાણીથી પોતું ના ધોવાય.
ધોવાય, હાબુ વાળા પાણી ધોવાઈ જાય.
તને આ તો પહેલા પોતો તાન.
તો આ બાદ તો વાહન ધોવાઈને ગોઠવાઈએ છીએ હો, મસ્ત ગોઠવી કાઢ્યો હાલ. આ બાજુ મની બોન પોતુને કરે હ, દિવાલોને લુખવાનું. એ ખાટલો પડે એવો જ છે, એમાં આડો રાખવાનો હતો.
પણ હું પોતું કરવા આવું ને એટલે ભરાય ને ફાવતું નહીં એટલે.
એની હો વરી જી હ. પપ્પાને એના હતા તારનો હ, કેટલો વર્ષ થયો.
એટલે એવું જ થાય, બધું લુખાઈ ગયું, ખાલી આ પંખો બાકી અને રૂમમાં પોતું કરીને રાખી દઈએ.
હવ પંખા તો કાલ કરી દઉં. આ બધું ગોઠવી કાઢ્યું, પેલી બાજુએ ગોઠવી કાઢ્યું. હવે ઊંઘવાનું કરીએ. તો આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.